હવામાન વિભાગે આપેલી આગાહી મુજબ રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. બનાસકાંઠા જિલ્લામાં આજે તાપમાનમાં તીવ્ર ફેરફાર સાથે ભારે પવન અને વરસાદની શરૂઆત થઈ હતી. palanpur અને તેનું ગ્રામ્ય વિસ્તાર એવા કે દાંતા, અંબાજી અને ધાનેરામાં પણ કરા સાથે વરસાદ પડતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. કેટલાક પંથકમાં કરા સાથે વરસાદ જોવા મળ્યો હતો. હાલમાં લગ્નની મોસમ પણ ચાલી રહી છે, ત્યારે આ કમોસમી વરસાદ હવે વિઘ્નરૂપી જોવા મળ્યો હતો. આ વરસાદથી ખેતીમાં પણ બાજરી અને અન્ય ઉનાળુ પાક માટે આ અનિયમિત વરસાદે મોટું જોખમ ઊભું કર્યું છે. હવામાન વિભાગ અનુસાર આ વરસાદી માહોલ આઠ મે સુધી ચાલુ રહી શકે છે. આ સાથે જ ભારે પવનની ગતિ પણ વધવાની શક્યતા છે. તંત્ર અને ખેડૂતોએ શક્ય નુકસાની સામે તકેદારી રાખવાનો પણ અનુરોધ કર્યો છે. ખેતી અને પાક સંરક્ષણ વિભાગ દ્વારા પણ કૃષિ સલાહ આપવાની તજવીજ હવે હાથ ધરવામાં આવી છે.